નમસ્કાર દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 25 એપ્રિલ 2025. જોઈએ આજના સમાચાર. ભુજમાં બીપીન સોની આર્ટ ગેલેરી મધ્યે કચ્છના નવોદિત કલાકારોની કલાને પ્રદર્શિત કરવા તથા વિવિધ વર્કશોપ દ્વારા માર્ગદર્શન માટે અભિવ્યક્તિ આર્ટ શિબિરનો પ્રારંભ થયો. કેવી કલાકૃતિઓ આ ગેલેરીમાં છે, જુઓ. ચેનલના નવીન મહેતાએ ખાસ મુલાકાત કરી, જે અંગેનો રિપોર્ટ રજૂ છે.
એકચ્યુઅલી આ આર્ટિસ્ટ જે છે એ માંડવીના આર્ટિસ્ટ છે અને એમનું જે મતલબ કન્સેપ્ટ હોય છે એ એવું હોય છે કે જ્યારે કામ કરવા બેસે ને ત્યારે મગજને એકદમ શાંત કરી અને પેપર, પેન્સિલ અથવા બ્રશ હાથમાં લઈ અને એ શું છે કે પેપર ઉપર ખાલી જે મનમાં આવે ને એ દોરવાનું ચાલુ કરી દે છે ને એવી રીતે છે ને એમાંથી સર્જનો થતા રહે છે. એ થોડું કામ કરે, પછી એમાં એમને વળી કંઈક નવું સૂઝે એટલે વળી મીડિયમ બદલે અને એવી રીતે વેરિયસ મીડિયમ્સને અંદર લઈ, વેરિયસ સ્ટાઇલને અંદર લઈ, એબ્સ્ટ્રેક્ટ શેપ્સ છે એ બધું ઇન્ક્લુડ કરી અને એ કોઈ આર્ટ ફોર્મ ફોર્મ કરે છે. આ એ આર્ટિસ્ટનું પરસેપ્શન હોય છે.
અને એ જ પ્રકારે આપણે આ પિક્ચર જોઈએ તો એને કઈ રીતે સમજાવી શકશો?
બિલકુલ, એમાં એવું છે કે એ કલર્સ, જે કલર્સના વાઇબ્રેશન હોય છે ને એ એને રિફ્લેક્ટ કરવા માંગે છે કે કલર બહુ ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરે છે. તો આ કલર્સના વાઇબ્રેશન અહીંયા શો કરે છે. પ્લસ આ નાના જે સિલ્વર એક નાનું ડોટ દેખાય છે, તો એ કેવું હોય છે કે ક્યારેક છે ને એક નાનકડી વસ્તુથી બી બહુ મોટો ચેન્જ ક્રિએટ કરી શકાય છે. તો આ બધા પરસેપ્શન્સ હોય છે આર્ટિસ્ટના એની પાસે.
શું નામ છે?
કવિતા સોની.
કવિતાબેન, ખાસ કરીને આ મને લાગે તમે જે ત્રણ વિભાગ પાડ્યા છે રિલિજિયન્સ, તો આ રિલિજિયન્સમાં આવતા હશે આ બધા પેઇન્ટિંગ.
યસ.
તો તમને આમાં ખાસ શું લાગે? જેમ કે આ એક આપણે આ કહીએ કે આ એક છોકરી અને કૃષ્ણ અને રાધાનો ફોટો છે, બરાબર? તો તેની અંદર પણ જે ફેસ ઉપર જે બતાવ્યું છે કૃષ્ણનું ચિત્ર અને એક આંખ ઉપર ફ્લાવર છે, એ શું કહેવા માગે છે?
એ મારા ખ્યાલ આ એક અમારો સ્ટુડન્ટ છે અને રાજ કરીને છે, આપણા કચ્છનો જ આર્ટિસ્ટ છે આ. અને એણે આખું જે કૃષ્ણની ભક્તિ છે ને કૃષ્ણ પ્રેમ એના ઉપર આખું લીધું છે કે રાધાની આંખ પ્રેમમાં બંધ છે કે એ પ્રેમમય જ છે અને એ ફૂલ દ્વારા એણે બતાવ્યું છે કે પ્રેમથી એની આંખો બંધ છે ને એ પણ બ્લુ કલરનું બતાવ્યું છે કે જે કૃષ્ણના રંગે રંગાયેલી છે. એટલે ફૂલ છે એ જસ્ટ એનું સિમ્બોલ છે અને આખું આ એક્રેલિક મીડિયમ છે, એક્રેલિક ઓન કેનવાસ.
આ ભુજની જ મારી એક સ્ટુડન્ટ શ્વેતા ગોસ્વામી કરીને છે, એમનું જ આ આખું વર્ક છે અને એમની એક યુનિક સ્ટાઇલ ક્રિએટ થઈ છે કે બ્લેકમાં વ્હાઇટથી આખું ડેવલપ કરે છે. તો જેમ રિયાલિસ્ટિક પેઇન્ટિંગમાં આપણે એવી રીતે ડેવલપ કરતા હોય કે લાઇટ, મિડલ, ડાર્ક, તો એવી રીતે બ્લેક પેપર ઉપર જ્યારે કામ કરવામાં આવે ને ત્યારે વ્હાઇટથી સતત એને ડેવલપ કરવું પડે કે વ્હાઇટ જેટલો વધારે કરીએ એટલું હાઇલાઇટ થાય, પછી એને ડલ કરતા જઈએ એટલે ડેપ્થ ક્રિએટ થાય. જેમાં આમાં અહીંયા આપણે જોઈ શકશું કે સૌથી આ હાઇલાઇટ છે લાઇટ, પછી આ મિડલ ટોન છે, તો આ સૌથી ડાર્ક ટોન છે ખાંચા ખાંચામાં અમુક. તો વ્હાઇટ કેટલો યુઝ કરવાથી એ વસ્તુ ક્રિએટ થશે એ આ શૈલીમાં અલગ જ પડે છે એને કારણે.
અને કલાકારે એને હાથ કેમ બનાવ્યો છે, એટલે શું એની પાછળની એની કલ્પના?
એ સ્ટાઇલ.
ના, એ હું કહું તમને, બિલકુલ. એ મારી એની જોડે ચર્ચા થઈ હતી.
હા હા
એને છે ને એક ફોટોગ્રાફ જોયો હતો સોશિયલ મીડિયા પર, જ્યાં છે ને ગણપતિના ફેસ ઉપર એક સાઈડથી બહુ જ ઓછી લાઇટ આવતી હોય છે ને એક બાજુથી ફેસ બહુ હાઇલાઇટ થતો હોય. ત્યારે છે ને એને એક અલગ જ અનુભૂતિ જોઈ એ પિક્ચરને જોઈને અને એને ઇન્સ્પિરેશન મળી કે હું એને સ્કેચમાં ડેવલપ કરીશ, અને એનો કન્સેપ્ટ એના ઉપરથી એને આ નક્કી કરેલો.
એ કહી શકાય. હા હા હા, એટલે એકચ્યુઅલી આ બધા સ્ટુડન્ટ વર્ક છે અને આ મારા સ્ટુડન્ટ પણ પૂનાથી છે અને આ મીડિયમ છે એક્રેલિક ઓન કેનવસ. તો જ્યારે પોર્ટ્રેટ સ્ટડી કરતા હોય ને તો એટલે અલગ અલગ પ્રદેશના અને ફેસને એવી રીતે શીખવાની એ લોકો પ્રેક્ટિસ કરતા હોય છે. એટલે એઝ એ એક જસ્ટ પ્રેક્ટિસ વર્ક રીતે આ એક લીધેલું છે સબ્જેક્ટ. આ આખી શૈલી છે ને એક સ્ટ્રિપલિંગ સ્ટાઇલ કહેવાય અને આ આપણા અમદાવાદના સિનિયર આર્ટિસ્ટ નરેન્દ્રભાઈ ચૌહાણનું ક્રિએશન છે આ બધું. એમની એકદમ યુનિક સ્ટાઇલમાં કામ કરે છે અને સ્ટ્રિપલિંગમાં એ બહુ જ ધીરજ માંગી લે એવી સબ્જેક્ટ છે, કેમ કે એમાં ડાયમેન્શન જ્યારે હાઇલાઇટ અને ડાર્ક, મિડલ ટોન અને ડાર્ક ક્રિએટ કરવું હોય ને ત્યારે એકદમ એક એક ડોટ ડોટથી જ આખું એની ઇમેજ ક્રિએટ કરવી પડે છે. તો એમનું બહુ જ યુનિક કામ છે અને આવા સિનિયર આર્ટિસ્ટો પણ આપણી સાથે જોડાયા છે, એ પણ આપણા માટે ગર્વની વાત છે.
ખાસ
એટલે એક સ્ટ્રિપલિંગ સ્ટાઇલ જ છે કે જે તમે મેઇન પહેલાં ડ્રોઈંગ કરો, પછી આપણે એને પેન્સિલ શેડિંગમાં જ્યારે આપણે ડેવલપ કરતા હોઈએ, કલર હોય તો કલરમાં લાઇટ, મિડલ, ડાર્કથી ડેવલપ કરતા હોઈએ ત્યારે ડાયમેન્શન એનું ક્રિએટ થાય. તો આમાં આખું ડાયમેન્શન ક્રિએટ કરવા માટે અત્યારે તમને હાઇલાઇટ બી દેખાશે, મિડલ ટોન બી દેખાશે, ડાર્ક ટોન બી દેખાશે, એકદમ રિયાલિસ્ટિક ફેસ લાગે છે. પણ એ આખું કમ્પ્લીટ એમણે ડોટ ડોટથી એને ક્રિએટ કર્યું છે. એટલે એક જ માત્ર ડોટ ડોટની સ્ટાઇલથી જ આખી વસ્તુને ક્રિએટ કરી છે એમ.
તો આર્ટિસ્ટને આમાં ઘણો બધો સમય ફાળો.
એટલે ઘણો બધો સમય અને બહુ જ ધીરજ માંગી લે અને આમનું આ બહુ યુનિક સ્ટાઇલ છે. એક આખી અલગ જ, બધા સ્ટુડન્ટોને આ પણ ઘણું બધું શીખવા મળે આમાંથી. એ રીતે આ પણ આપણી સાથે જોડાયા છે તો એ બહુ ગર્વની વાત છે.
હવે ખાસ કરીને બેન, આપણે વાત કરી કે આ એક ચિત્ર છે, આ એ જે આર્ટિસ્ટનું ચિત્ર છે, તો એને આપણે કઈ રીતે સમજાવી શકીએ અને આર્ટિસ્ટ શું વ્યક્ત કરવા માંગે છે?
જી જી જી. એકચ્યુઅલી આ આપણું જે એન્શિયન્ટ આર્કિટેક્ચર છે એને દર્શાવતું એક આ ફોર્મ છે. એ પેલા આપણા જે મંદિરોની અંદર જે આપણે બધા કાર્વિંગ થતા હતા ને, તો આ એ કાર્વિંગને આખું દર્શાવેલું છે, બટ એ સેમ સ્ક્રિબલિંગ પેટર્ન્સથી છે. અને આની અંદર કેવું હોય છે કે પોઈન્ટ, પેનની જે પોઈન્ટ હોય ને અથવા બ્રશની ટીપથી આ એક એક ડોટને ક્રિએટ કરી અને પછી આ વર્ક થાય છે, જે ખૂબ પેશન્સ અને ખૂબ, હવે આની અંદર કલર વેરિએશન્સ છે ને એ એના પ્રેશરથી ડેવલપ થતું હોય. કલર એક જ હોય, મીડિયમ એક જ હોય, બટ એનું કેવું પ્રેશર આપે છે ને એના ઉપર એ લાઇટ, ડાર્ક એ બધું જે ડિફરન્શિએટ છે એ એ માધ્યમથી થાય. એટલે એક જ વસ્તુને યુઝ કરીને આખું ડિફરન્સ ક્રિએટ કરે છે આર્ટિસ્ટ. અને જ્યારે એમાં ડેપ્થ બતાવી શકે છે, હાઇલાઇટ્સ, જેમ એમને મેન્શન કર્યું કે બધા ટોન અહીંયા રિફ્લેક્ટ કરે છે, તો એ રીતે આખું આમાં. તો આ ચારકોલનું કામ છે, વ્હાઇટ ચારકોલનું કામ છે. એટલે આ પોર્ટ્રેટ અને હા, બિલકુલ, આ ભુજના જ આર્ટિસ્ટ છે આપણા.
અભિવ્યક્તિ શીર્ષક હેઠળ કવિતાબેન સોની અને નિશિતાબેન કોકાના આયોજનમાં ભુજની બિપિન સોનીની આર્ટ ગેલેરીમાં ત્રિદિવસીય આર્ટ શિબિરનો પ્રારંભ થયો હતો. આ આર્ટ ઇવેન્ટ સંભવતઃ કચ્છની એવી પહેલી ઇવેન્ટ છે જ્યાં એક જ સ્થળે ચિત્ર પ્રદર્શન, વર્કશોપ, ચિત્ર સ્પર્ધા, ચિત્રોનો લાઈવ ડેમો વગેરે યોજાયા છે. કચ્છના નવોદિત કલાકારોને પ્રોત્સાહન મળી રહે એ હેતુથી થયેલા આ આયોજનમાં ન માત્ર કચ્છના પણ અમદાવાદ, ભાવનગર, સુરત અને પૂના જેવા શહેરોના કલાકારો સામેલ થયા છે. તારીખ 25, 26, 27 એપ્રિલે સવારે 11 વાગ્યાથી સાંજે 7 વાગ્યા સુધી કલા રસિકો આ કલા પ્રદર્શનનો લાભ લઈ શકશે. અમદાવાદના સિનિયર આર્ટિસ્ટ નરેન્દ્ર ચૌહાણ અને દિલ્હી કલા અકાદમીના સભ્ય એવા ભાવનગરના નિરૂપમાબેન જેવા સિનિયર કલાકારોની કલાનું પ્રદર્શન પણ તેમાં સામેલ છે. આ આર્ટ ગેલેરી મધ્યે ત્રિદિવસીય શિબિરની ન્યૂઝ ચેનલના નવીન મહેતાએ ગેલેરીમાં પ્રદર્શિત ચિત્રો નિહાળી અને આયોજન કરનાર કવિતા સોની તથા નિશિતા કોકા સાથે વાત કરી અને ચિત્રો દ્વારા કલાકારોએ જે કલા પ્રદર્શિત કરી છે તે તેમની પાસેથી જાણ્યું અને તેમની સાથે મુલાકાત કરી, જે અત્રે રજૂ છે.
હા, મારું નામ કવિતા બિપિન સોની અને હું બચપનથી જ આર્ટિસ્ટ છું અને આર્ટ ફિલ્ડમાં જ છું. બચપનથી પણ આર્ટ કરતી હતી અને મારા મેરેજ પછી પણ મારા હસબન્ડ બિપિન સોની, એટલે મને કલાનું સખત માહોલ મળ્યું છે. અને આર્ટ ગેલેરી અમે 2014માં સ્ટાર્ટ કરી મારા હસબન્ડ સાથે અને પછી હું વધારે ને વધારે પ્રવૃત્ત થઈ શકી આ ફિલ્ડમાં અને અહીંયા ક્લાસીસ ચલાવું છું. મારા ઓનલાઈન, ઓફલાઈન બંને ક્લાસીસ ચાલુ હોય છે અને એટલા બધા સરસ રીતે સ્ટુડન્ટ બધા શીખ્યા છે, એ આજે પણ પોતાના ફિલ્ડમાં એટલા બધા સરસ એક્ટિવ છે અને આગળ વધી રહ્યા છે. કોઈ આર્ટ ટીચર છે, કોઈ આર્ટ ક્લાસીસ ચલાવે છે, કોઈ કમિશન વર્ક પણ કરે છે. એટલે પ્રોફેશનલી એ લોકો પોતાના કરિયરમાં આગળ વધી રહ્યા છે. એટલે મોટાભાગનું આર્ટનું મારું જે રસ છે ને એ સૌથી વધુ મેં ક્લાસીસમાં જ એને સ્પેન્ડ કર્યું છે.
આ જે એક્ઝિબિશન છે એના વિશે કોઈ?
હા, અને આ એક્ઝિબિશન એ સ્ટુડન્ટ વાળી જે વાત છે એના ઉપર જ રિલેટેડ છે, કેમ કે સ્ટુડન્ટ એટલું સરસ કામ કરતા હતા ને ત્યારથી મને એક વિચાર આવ્યો હતો કે એટલા બધા સરસ ઉભરતા કલાકારો છે, એટલી સરસ ટેલેન્ટ છે, તો એને આપણે હાઇલાઇટ કરીએ. અને બારે અમદાવાદમાં બહુ સરસ બધા બીજા સિટીઓમાં થતી હોય છે ઇવેન્ટ, એટલી બધી લાઈવ હોય છે ઇવેન્ટ, પણ કચ્છમાં આવું બધું બહુ ઓછું બનતું હોય છે ઇવેન્ટ. તો એ લોકોનું કામ હાઇલાઇટ થાય અને કચ્છના કલાકારોને ટેલેન્ટને એક મળે પ્લેટફોર્મ, એ હેતુથી આ ત્રિદિવસીય શિબિરનું આયોજન કર્યું છે કે જેમાં એક્ઝિબિશન પણ છે, વર્કશોપ પણ છે, પેઇન્ટિંગ કોમ્પિટિશન પણ છે અને ડેમોન્સ્ટ્રેશન બી છે. બિપિન સોનીનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન છે. તો આવી રીતે બધી કલા એકસાથે આવે એક પ્લેટફોર્મ ઉપર, એવું kutch માટે પણ એક અલગ જ ઘટના છે કે આ શિબિરમાં બધી જ પ્રકારની કલા રજૂ થશે અને ઘણું બધું શીખવા મળશે.
મારું નામ નિશિતા કોકા છે. હું પ્રોફેશનલી એક આર્કિટેક્ટ ઇન્ટિરિયર ડિઝાઇનર છું, સાથે સાથે એક સેલ્ફ ટોટ આર્ટિસ્ટ છું. નાનપણથી મને બી આર્ટનો એક શોખ હતો ને મને દરેક મીડિયમ પર કામ કરવાનો એક રસ હતો, એટલે ધીરે ધીરે બહુ બધા આર્ટ ફોર્મ શીખ્યા અને છેલ્લા 7-8 વર્ષથી હું એક્ઝિબિશન્સ તો કરતી જ હતી, પણ હું એક્ઝિબિટ મીન્સ ઇવેન્ટ જે હોય છે ને આર્ટના, એ ક્યુરેટ કરું છું. અનન્ય મારા એક્ઝિબિશનની સિરીઝનું એક નામ છે, જેના દ્વારા આવા બધા પ્લેટફોર્મ્સ ક્રિએટ કરીએ છીએ જ્યાં બહુ જ બધા આર્ટિસ્ટો આર્ટ લઈ અને પોતાનું આર્ટ એક્ઝિબિટ કરે. હું અમદાવાદની અંદર, દિલ્હીની અંદર ઓલરેડી ઇવેન્ટ ક્યુરેટ કરી ચૂકેલી છું. આ સાથે સાથે એક ફિલેન્થ્રોપિક પ્લેટફોર્મ છે અમારું, જ્યાં અમદાવાદની અંદર કરકે દેખો અચ્છા લગતા હૈ નામ છે. એના દ્વારા બી અમે લોકો બહુ જ બધા એવા કાર્યક્રમો કરતા હોય છે જ્યાં અંડર પ્રિવિલેજ કિડ્સ હોય છે, એને પણ આર્ટના માધ્યમથી પોતાના પ્રોફેશનને ટચ કરવાનો એક ઓપોર્ચ્યુનિટી સ્ટ્રાઇક કરતા હોઈએ છીએ. ગઈકાલે અમે ઇનોગ્રેશન કર્યા પછી આજથી આ ત્રિદિવસ ઇવેન્ટ છે. સવારે 11થી સાંજે 7 વાગ્યા સુધી ફૂલ ડે ઓપન જ છે. એમાં બહુ બધા વર્કશોપ્સ છે. આજે સાંજે રેઝિનનું છે, આવતીકાલે સવારે એક છે એ રશિયન સ્કલ્પચરનું છે, પછી આવતીકાલે બપોરે બીજું એક વર્કશોપ છે, લાઈવ કોમ્પિટિશન છે, બિપિન સોનીનું લાઈવ ડેમો છે. એટલે આવી રીતે બહુ જ બધા એક્સાઇટિંગ વસ્તુઓ છે જે આ 3 દિવસની ઇવેન્ટની છે. સન્ડેના છે એ પેઇન્ટિંગ પાર્ટી છે. સન્ડે બપોરે છે ને એક આખું અલગ જ કન્સેપ્ટથી હું વર્કશોપ લઈ રહી છું પાછું. એ આપણા જે સેન્સીસ હોય છે, સૂંઘવાની, સાંભળવાની અને જે આપણે ટચ કરવાની જે આપણી સેન્સરી ઓર્ગેન હોય છે, એને એક્ટિવેટ કરી અને એક આર્ટ ફોર્મ ડેવલપ થશે. તો આવી રીતે બહુ જ યુનિક બ્લેન્ડથી બધી જ વસ્તુ અહીંયા ક્રાફ્ટ કરવામાં આવી છે, જેમાં લોકો બહુ બધું શીખી શકશે, બહુ બધું જાણી શકશે અને સમજી શકશે. કળાને અલગ માધ્યમથી તમે જોઈ શકો.
આમ ભુજમાં અભિવ્યક્તિ યોજાયેલ શિબિર અને પ્રદર્શની દ્વારા નવોદિતોને ઘણી પ્રેરણા મળશે. 32થી વધુ કલાકારોએ 100થી વધુ કૃતિઓ આ શિબિરમાં પ્રદર્શનમાં મૂકી છે અને તેમાંની શ્રેષ્ઠ કૃતિઓને સન્માનિત કરાશે. નવોદિત કલાકારો માટે આવી શિબિરો ખૂબ જ ઉપયોગી બનશે. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, ભુજ. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ 20/4/25 રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ 26/4/25 શનિવાર, સમય 8:30થી 11:30 અને બપોરે 3:30થી 6:30 રહેશે. નારાયણ યજ્ઞ 27/4/2025. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.